નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રવિવારે ભારે ધુમ્મસભર્યા આહલાદક વાતાવરણમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે પધાર્યા. હાલોલ તાલુકા પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ સર્જાયો છે, જેમાં હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને એકાવન શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ ગણાતા પાવાગઢ ખાતે પણ છેલ્લા ત્રણ દિવસથી ક્યારેક તેજ ધારે તો ક્યારેક ધીમી ધારે ઝરમર સ્વરૂપે વરસાતા વરસાદને કારણે ડુંગર પર અદ્ભુત વરસાદી માહોલ સર્જાયો છે, જેને લઈને પાવાગઢ ડુંગર ધુમ્મસની ચાદર ઓઢીને ધુમ્મસમાં લપેટાઈ આહલાદક અને વધુ સુહામણો બન્યો છે. જેમાં યાત્રાધામ પાવાગઢ ખાતે છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદી માહોલમાં પણ મહાકાળી માતાજીના ભક્તોની આસ્થા કે શ્રદ્ધામાં કોઈ ઓટ આવી નથી રહી. શ્રદ્ધાળુ માઈ ભક્ત યાત્રાળુઓનો ઘસારો અવિરત રહેવા પામ્યો છે. જેમાં રવિવારે જાહેર રજાના કારણે સતત વરસી રહેલા વરસાદમાં પણ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મહાકાળી માતાજીના દર્શનાર્થે ઉમટ્યા હતા. જેમાં યાત્રાધામ પાવાગઢ ખાતે વરસતા વરસાદમાં માઈ ભક્તો મનમાં ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે ડુંગરની ટોચ પર બિરાજ મહાકાળી માતાજીના મંદિરે માતાજીના દર્શનાર્થે પધાર્યા હતા. જેમાં વહેલી સવારે છ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધીમાં તો હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ મહાકાળી માતાજીના ચરણોમાં માથું ઝુકાવી અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. માતાજીની પૂજા અર્ચના કરી પોતાની માનતાઓ, બાધાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરીને ધન્ય બન્યા હતા. જેમાં રવિવારે મહાકાળી માતાજીના દર્શન કરવા આવેલા હજારો માઈ ભક્તોએ માતાજીના દર્શન કરવા સહિત યાત્રાધામ પાવાગઢ ખાતે આ કુદરત દ્વારા સર્જાયેલા આહલાદક, અદ્ભુત અને નયનરમ્ય ધુમ્મસભર્યા વાતાવરણની પણ મન માણીને મોજા મજા લીધી હતી. જેને વાદળોની વચ્ચે ફરતા હોય તેવો અનુભવ લીધો હતો અને કુદરતે રચેલા અદ્ભુત વાતાવરણમાં લીન થઈને ભક્તો જાણે હિલ સ્ટેશન પર મહાલતા હોય તેવો અહેસાસ કરીને અભિભૂત થયા હતા.